Gujarat વિધાનસભા પ્રશ્નોત્તરી સત્રમાં કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલને પૂછેલા પ્રશ્ન પર મંત્રી ઋષિકેશ પટેલે જવાબ આપ્યો નહીં. જ્યારે કિરીટ પટેલે જણાવ્યું કે કોલેજમાં પગાર વિસંગતતાના અંગે ફરી પ્રશ્ન પૂછાશે, જ્યારે નાયબ કુલપતિ અને 4 અધિકારીની નિમણૂક હજુ કરી નથી, જેમાં હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં કુલપતિ દ્વારા ખોટી નિમણૂક કરી હોવાનું જણાવ્યું. જ્યારે આ બંને પ્રશ્ન ગૃહમાં ફરી રજૂઆત કરાશે.
આજે gujarat વિધાનસભાની અંદર પ્રશ્નોત્તરી દરમિયાન મેં રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલને પ્રશ્ન પૂછેલો. એમને વાત કરેલી કે સરકારી કોલેજોની અંદર જે પ્રિન્સિપાલની ભરતી થાય જીપીએસસી મારફતે, એના પ્રિન્સિપાલને ક્લાસ 1 અને આસિસ્ટન્ટ પ્રોફેસર હોય તો એમને ક્લાસ 2 એટલે કે વર્ગ 2ની ના અધિકારી તરીકે ગણવામાં આવે છે. તો ગ્રાન્ટેબલ કોલેજોના પ્રિન્સિપાલ અને અધ્યાપકોને કયા વર્ગમાં ગણવા એ બાબતે મેં પ્રશ્ન પૂછ્યો. મંત્રીશ્રી જવાબ ના આપી શક્યા. આ બાબત એ ઘણી બધી વિવાદિત બાબત છે, એટલા માટે કે હું પણ એક ગ્રાન્ટેબલ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કામ કરું છું. ઘણી બધી ગ્રાન્ટેબલ કોલેજોની અંદર અધ્યાપકોને ક્લાસ 3 તરીકે ગણવામાં આવે છે, એટલે મંત્રીએ યોગ્ય જવાબ આપ્યો નથી. આ બાબતે હું ફરીથી વિધાનસભાના નિયમોના નિયમ મુજબ એમની પાસે માંગણી કરીશ. એવો પ્રશ્ન પૂછેલો હતો કે જે વિધાનસભાની અંદર યુનિવર્સિટી માટેનો જે કાયદો લાવ્યા એનું ઉલ્લંઘન એ હેમચંદ્રાચાર્ય ઉત્તર gujarat યુનિવર્સિટીમાં થયું છે કે નહીં, એનો પણ મને ખોટો જવાબ આપેલો છે, એટલા માટે કે હેમચંદ્રાચાર્ય ઉત્તર gujarat યુનિવર્સિટીના નાયબ કુલ સચિવ અને 4 અધિકારીઓની નિમણૂક કરવામાં આવી. કાયદાની કલમ 15 અને સ્ટેચ્યુટ 9(3) મુજબ કોઈપણ અધિકારીની નિમણૂક થાય ટીચિંગ કે નોન ટીચિંગ સ્ટાફની, તો કુલપતિ એની નિમણૂક કરી શકે છે. પરંતુ નિમણૂક થયા પછી બોર્ડ ઓફ ગવર્નન્સ એટલે બીઓજીની અંદર એની ફરજિયાત મંજૂરી લેવી પડે એવી સ્ટેચ્યુટ અને કાયદામાં જોગવાઈ હોવા છતાં હેમચંદ્રાચાર્ય ઉત્તર gujarat યુનિવર્સિટીની અંદર આનું ઉલ્લંઘન થયું છે અને કુલપતિએ કારોબારીમાં મૂકી અને એ જ દિવસે આવા 4 અધિકારીઓને નિમણૂક આપી દીધી છે. આ બાબતે પણ અમે વિધાનસભાના નિયમોના નિયમ મુજબ ફરીથી રજૂઆત કરવા.